નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે 24 કલાકમાં 78 તાલુકામાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ સાથે મિત્રો વાત કરીએ તો આજે કેટલાક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં આજે તમામ જિલ્લામાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આજે સવારથી અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો છે. આ સાથે 10 વાગ્યા સુધીમાં અડધાથી વધારે જિલ્લામાં વરસાદ પડ્યો છે. છેલ્લા 24 કલાકમાં 78 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ તાપીના કુકરમુંડામાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે સવારે 10 વાગ્યા સુધીમાં મોરબી, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર, બનાસકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર તથા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી હતી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે છેલ્લા 24 કલાકમાં 78 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ તાપીના કુકરમુંડામાં 3 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જ્યારે તાપીના વ્યારા, વલસાડ, બોડેલી, તાપીના નિઝર, નર્મદા, સાગરબારામાં 2 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આ સાથે સુરતના માંગરોળ, સુરતના મહુવા, સુરતના વાલિયા, નસવાડી, હાલોલ અને ઉમરગામમાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. આજે 23 જૂનના રોજ નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી, વલસાડ, ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી ખૂબ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. શનિવારે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે સાઉથ વેસ્ટ રાજસ્થાનમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે વરસાદ થવાની સંભાવના છે. આ સાથે તેમણે જણાવ્યું કે આગામી 3-4 દિવસમાં ચોમાસું આગળ વધવાની પણ સંભાવના છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.